હા બધેથી તમે થાકી જાવ ને સાહેબ બધાય દેવદેરાના મઠ મંદિર ને તમે માથા ફોડીને થાકી જાઓ પણ મેલડી પાસે આવી અને સાહેબ કેસ લડવો હોય ને તો વકીલ મેલડી ને જ દખાય આ તરત જજમેન્ટ તમારી ફેવરમાં જ કેસ પડે સાહેબ એ વકીલ છે મેલડી પણ જાગતી મેલડી કેવી સાહેબ આપણે બધા એક બોર્ડ વાંચીને એમ કઈક જાગતી મેળડી જાગતી મેલડી પણ જાગતી મેલડી ક્યારે સાહેબ વાર્તાયુ તો આપણે કદાચ હજારો બે હજાર વરસા વીતી ગયા એને કરતા હોય એ આપણે જોયું નથી બાપ પણ આજકાલનો હજી સદ્ય ઘટનાનો પ્રસંગ મારી જાગતી મેલડી નો અમરેલીની બાજુમાં નાનો પંખીના માળા જેવડું લાલ પર કરીને ગામ સાહેબ લાલપર ગામની માલપાથી વાઘમસિંહ પરિવાર જાતે પોતે છે સાહેબ નામ જેનું સંજયભાઈ વતન પોતાનું લાલપર છે અમરેલી ની બાજુમાં સાહેબ પણ પોતે બિઝનેસ કઈ કામ ધંધા અર્થે સુરત ની માલપા હાલે મોજુદ રહેશે આ મેલડી કામ કર્યું એને કઈ વર્ષો નથી વીતી ગયા સાહેબ હજી કાલ કર્યું એમ કેવું હોય તો આપણે કહીએ સાહેબ પણ એના એકના એક દીકરા ને સાહેબ હોસ્પિટલ ના પગથિયા લઈને બે માણસ એડાને સંદયભાઈ ને પોતાના ઘરેથી પોતાની પત્નીનું નામ છે નયના બેન બે માણસ હોસ્પિટલ ના પગથિયા જેડાને ડોક્ટરોએ રિપોર્ટ કર્યો સાહેબ રિપોર્ટ કરી અને ડોક્ટર પોતાની ઓફિસ ની માલ માં બેઠા છે ને એટલું કીધું સાહેબ રિપોર્ટ આવી ગયો તેથી ડોક્ટર એટલું કીધું તમારા કુંજ બાળક નું નામ કુંજ છે દીકરા નું નામ તમારા કુંજ નો રિપોર્ટ આવી ગયો ને તેથી જન્મ દેનારી જનતા નયના બેન એટલું બોલ્યા સાહેબ મારા દીકરા કેવો રિપોર્ટ આવ્યો છે ડોક્ટર થોડીક વાર બેન ની સામે જોવે થોડીક વાર પોતાના ધણીની સામે જોવે બેય માળાની સામે જોવે પણ ડોક્ટર ના વોટ સિવાય ગયા સાહેબ ડોક્ટર કઈ બોલતા નથી એટલે સંજયભાઈ ડોક્ટર ને એટલું કીધું કે સાહેબ જે કઈ હોય તમે બોલતા કેમ નથી સાહેબ એ કુંજ નામના બાળકને જોઈ અને ડોક્ટરની આંખની માલપાથી દળ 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 દળા હુંડા મીડા પડવા એ દીકરાનો બાપ સંજયભાઈ એટલું કીધું સાહેબ જે કઈ હોય એમે તમારી વાત સાંભળવા ઉભા છે બે માણ રિપોર્ટ કેવો આવ્યો છે સાહેબ પથ્થર નું કાળજું કરીને સર્જન ડોક્ટરે એટલું બોલ્યો સંજયભાઈ તમારા કુંદની જિંદગી પૂરી થઈ ગઈ અને કેન્સર નો રિપોર્ટ આવ્યો

એને કેન્સલ છે આટલું બોલતા મારી ભીની થઈ ગઈ ને એનું એક જ કારણ છે કે કુંજ જેવા કેન્સલ નો રિપોર્ટ આવ્યો ને મારા હૃદયની માલિપા પણ એનું દુઃખ મન થાય છે જન્મ દેનારી જનેતા સાહેબ સંજયભાઈ ગળગળા થઈ ગયા પણ પોતાની પત્ની જે નયના બેન હતી ને એને એટલું કીધું બાળકની સામે આંખમાં આહુડ નું આવવું પડે હો બાળકને ખબર ના પડવી પડે બે માણસ આહુડાને પાડ્યા નહીં સાહેબ આહુડાને પી ગયા સાહેબની ઓફિસમાં અને દાંત કાઢતા કાઢતા બે માણસ બહાર નીકળી અને બાંકડા ની માથે બેઠેલા પોતાના દીકરા કુંજનું બાવડું પકડીને હાલી નીકળ્યા સાહેબ પણ હોસ્પિટલ નું પગ ઉતરે બે માણસ ના પગ ભાંગી ગયા છે ક્યાં જાઓ કોને કેવું પોતાના ઘરે લઈ અને માવતર બાજુમાં જ રહેતા બે માણા એવા આવીને પોતાની દીકરીને એટલું કીધું કા નહીં ના ભાણા નો રિપોર્ટ કે બાપુ બહુ સારો રિપોર્ટ આવ્યો છે કઈ નથી પણ

નૈનાબેન ભાંગીને ભૂકો થઈ ગયા પોતાની જન્મ દેનારી જનેતાને બથ ભરીને રોવા માંડી ગયા એ મા મા તને તો હું મા કહું છું પણ મને મા કેવા વાળો આની જોય દેવ દુનિયામાં ક્યારે બુઝાઈ જાય ને મારા કુંજની એની ખબર નથી મારા કુંજને કેન્સલનો રિપોર્ટ આવ્યો નઈના બેને પોતાની જન્મ દેનારી જનેતાની પાસે જે કંઈ હૃદયની ની માલબા વાત હતી ને હૃદયને ઠાલવીને ખુલાસો કરી દીધો મમ્મી મારા કુંજનો નો રિપોર્ટ આવ્યો છે હું તને માં કહીશ પણ મને માં કહેવા વાળા ની આંખો ક્યારે બંધ થઈ જાય છે એની મને હવે ખબર નથી એ જન્મ દેનારી જનેતા એ એટલું જ કીધું બાપ

એવી તારા ભીખા એક મેલડી ને લઈને બેઠા છે એક બાજુ ભીખા ભગત બે માણસ મારી જાગતી મેલડી ના ધૂપ દીવા કરીને અહીંથી બોટાદ જવા માટે રવાના થયા છે સાહેબ આજની આપણી રવિરાજ હોટલ ના પાળિયા ત્રણ રસ્તા પડે ને એ રેલ નાળા નીચે નીચેથી ભીખા ભગત ને બે માણસ ને બાઈક લઈને પસાર થવું અને સુરત થી ફોન આવ્યો હશે ભીખા બાપુ એ ફોન ઉપાડ્યો પણ નૈના બેન કોણ બોલે મામા હું એક તમારી ભાણેજ બોલું છું તેથી ભીખા બાપુ એટલું કીધું બેટા થોડી વાર રહેવું તો હમણાં ફોન કરું છું અને સાહેબ આજનો મિલિટરી રોડ જે પેટ્રોલ પંપ રહ્યો દુનિયા ની પાસે ભેગી કરો ત્યારે મામા થાય મામા તમારી પાસે હું બીજું તો કઈ નથી માંગતી પણ મામા તમારે મારું મામેરું પૂરવું તમારો હક છે ને તમારું મામેરું લેવું મારો હક છે મામા તમારી પાસે હિરાજ વીરાદ માણેક મોતી વાસણ કપડા નથી માંગતી પણ તમારી પાસે અને તમારી જાગતી મેલડી પાસે મામેરા નિયમિત મારા દીકરાની જિંદગી માંગો છું ખા એ મામા એ મામા એ

પણ આજનો આજની રાત વીતી જવા દે હું તને કાલ ફોન કરી અને મારી એક દુબળા માણસ ની મેલડી છે ને એના હું તને ખાલી દર્શન કરાવીશ સાહેબ એ મામા અને ભાણીએ બે ફોન બંધ કરી અને ભીખા બાપુ બોટાદ માલે માલે પોતાના સાદલ સાપરે પોગ્યા પણ આંખની માલે માલે નીંદર નથી સાહેબ એને ઓલી દીકરીનો એક જ શબ્દ યાદ આવે છે કે મામા તમારી પાસે મામેરું માગું છું સાહેબ આગળ વાત લઈ જાય દિવસ ઉગ્યો ને પાછા બે માણા અહીં આવી ગયા બોટાદ માંથી આવી અને માતાજી ને હંજવારી પોતા કરી હાથની ની માલિમાં ધૂપેલી ગુગલ ગાંઠિયો તેલનો નો તરસ્યો નાખી અને તેથી ભીખા બાપુ એ મારી મેલડી ના મુખ આમે ધૂપેલી રાખીને એટલું કીધું કે હે માં મારી હું તારો ભીખલો દુબળો સૌ પણ રોડ કાંઠે બેઠી મારી મેલડી તું દુબળી નથી હોવા મારી દુનિયામાં હું તારો ભીખો દુબળો છું પણ આ રોડના કાંઠે મારી જાગતી મેલડી તું દુબળી નથી બાપ અને તેથી ભીખા બાપોના જમણા કાનની માલબા મારી મેલડીએ ગેબી અવાજ કર્યો ભીખલા શું મને મેલડીને ટકોરા કરે છે હે મને મેલડીને શું ટકોરા કરે છે કે મારી મારી ભાણીનો એક બામેરું પૂર્વનો સમય આવ્યો છે ને કોઈદી મારી પાસે માંગ્યું નથી

સંજયભાઈ પોતાના ઘરેથી પોતાના પત્ની નયના બેન અને સંજયભાઈના સાસુ સસરા પોતાના દીકરાને ને બેઠા છે પોતાના દીકરાની એક વ્યાધી છે સાહેબ માણસ એમનેમ નથી મરી જતા માણસને પોતાની વ્યાધી મારી નાખે છે સાહેબ વિડિયો કોલ આમ કરી આમ કરી અને નયના બેનનું આમ પહેલું વહેલું ભીખા બાપુએ મુખ જોયું ને ધ્રુવકા ભરીને રોવા માંડી મામા મામા મારું મામેરું ત્યારે ભીખા બાબુ એટલું કીધું કે બાપ તારા દીકરા અને તારું મામેરું હું ન પૂરી શકું ખાલી એકવાર મારી મેલડીનું મોઢું જોઈ લે આ કોલ કોલમાં મારી મેલડી તારું મામેરું પૂર્યું અને સાહેબ એ હાથમાં મોબાઈલ હતો ને મોબાઈલ મેલડીના મુખ આમે આમ રાખ્યું નયનાબેન મેલડીની ચાર નજર ભેગી થઈ ને અરે તેથી મારી જાગતી મેલડી કે ભીખલા દુનિયામાં બોલાવે તો હોવ જાય પણ વિડીયા ની માલપા કાચ માં મારી ને નજર થાય અને જો હામાના અંગમાં નો ઉતરી જાવ હું તારી મેમ ઈ મોબાઈલ સાહેબ આધુનિક અત્યારનો જે કાતરીઓ અત્યારનો જે યુગ ઈ નૈના બેન ની ને માં મેલડી ની શાર નજર ખાલી આમ કાચમાં મોબાઈલ હો હરવી ભેગી થઈ ને ત્યાં તો સાહેબ વીજળીને ચડતા વાર લાગે પવનને ને જાતા વાર લાગે પણ ચાર નજર ભેગી થઈ અને મારી મેલડી જાગતી જુવાળામુખી આઈથી હાલતી થઈ પણ ક્યાં ગઈ સુરત ની માલ બાર બેન દીકરી હવે કેમ ધુણાય એને કોઈ દી ભાન નહીં મેલડી શું કેવાય એને ખબર નહીં પણ ન્યા હાથ ની માલપા મોબાઈલ છે નહીં ના બેન ના ખોડિયા ની માલપા ખબર સાહેબ આવી મારી જાગતી મેલડી ની હાકલ નહીં ના બેન ના ખોડિયા માં આવીને એટલે બાજુમાં પોતાની માં પોતાનો બાપ પોતાનો ધણી બધા બેઠા હતા એને એટલું કીધું કોણ છો કોણ છો એટલું કીધું એટલે પોતાના ધણી ને પોતાના માવતર ને એટલું કીધું મને નો ઓળખી ને મારી અમે તને ક્યાંથી ઓળખીએ કે આ બાય રહી ના દીકરી કાલની મારી પાસે મામેરું માગે છે ને આજ મામેરાને પૂરવા રાણપુરના સીમાડા રોડ ના હું એક જાગતી મેલડી મામેરું પૂરવા આવી મારા સંજય તારા કુંજને લાય મારી સામે દિકરાને સાહેબ હામે મેક્યો ઊભો જેના ખોળિયામાં મેલડીનો પવન છે અને બેને જમણવા જોજો કરીને દીકરાના માથે આમ મેકીને એટલું કીધું જવાબ આજુ જાગતી મેલડી એમ કહો છું કે તારો મામેરું પૂરી દીધું સાહેબ અને મારી મેલડીનો જેની માથે હાથ પડે ને એક નહીં પણ એક એકવી ડોક્ટરો કદાચ થાકી ગયા હોય અને એનું ભણતર પૂરું થઈ જાય ને એની માથે જો એકડો નો ખૂટતો હું જાગતી મેલડી ને કીધું જો મારી મારા દીકરા નું મામેરું પૂરવા આવ્યું હોય ને તો મારી આ રિપોર્ટ છે ને આ રિપોર્ટ મારા દીકરા ને કાલે દાખલ કરવાનો છે કાલે દાખલ કરવાનો છે સાહેબ આ વાત તારીખ ફોળ એક બે હજાર ઓગણીસ ની છે સાહેબ મારી મેલડી હા બાપ આજ તારીખ હોળ થઈ છે કાલે સત્તર તારીખ થાય એટલે મારા દીકરાને દાખલ કરવાનો અને આના રિપોર્ટ લઈને એના સર્જન ડોક્ટર ને એની હોસ્પિટલ ના પગથિયા ચડવાના છે તેથી નૈના બેન ના ખોળિયા ની માલિપા મારી ભીખા ભગત ની આ ગાંડી મેલડી એટલું બોલી સાંભળ બાપ હાબળ બળ સંજય આ રિપોર્ટ લઈ અને તારા દીકરાને લઈને તું કદાચ હોસ્પિટલ ના એ પેલા જો હોસ્પિટલના પગથિયા નો તું ના એ સંજય સાંભળ બાપ તું હોસ્પિટલના ગેટે પોગી પેલા મેરડી હું કદાચ ડોક્ટર ની ઓફિસ સુધી પોગી જાવ અને મારો ભાણેજડો ખૂંજરિયો ને જેની માથે મેં હાથ મૂક્યો છે

આજે બાળક જીવે છે કેન્સર જેવા રોગને મારી જાગતી મેલડી પી ગઈ સાહેબ બાળક જીવે છે સાહેબ જાતના આહિર છે સાહેબ અમરેલીની બાજુમાં લાલ પરગામાં હાલે અત્યારે સુરત રહે છે એટલે મેં હમણાં તમને કીધું ને કે કોઈ નો કરે એવું મેલડી કરે અને કોઈ નો આપે એવું મેલડી આપે સાહેબ જો કેન્સલ જેવા દરદને ને પી જાય તો બીજા દર્દ તો એટલે મેં કીધું સાહેબ વકીલ રાખો તો મેલડીને રાખો અને હાઈકોર્ટ માં તો બારસો મહિને ચુકાદો આવે પણ હક હોય ને સાહેબ વકીલ ની પેન હાલે ને સાહેબ એમાં સાય આવે પણ આંખમાંથી બે આહુડા પાડીને એની પાસે એક વાર આમ સાય રૂપિયા આહુડા પાડી દો અને મેલડી કે દી ઉગે તારા રિપોર્ટ નો બદલી નાખો તો હું જાત મેલડી